ચાલો, આ મિતભાઈની વાડી બધું હુઈ ગયું છે. જો, શિયાળું બધો પાક. દેખાડો હાલો કાંટો તમારો. ક્યાં વાગ્યો? પગ કપાવવો પડશે. મિતભાઈને કાંટો વાગ્યો હે. હા. હાલો, વરસાદ આવવા મનાણો હે. ખંભે છત્રી લઈ લો, હાલો.
પછી વરસાદ તો આવવા દો હરખો.
પાણી આવી ગયું ફૂલ. હા, પાળો તૂટી જવાનો હે. પાણી જોવો. જોવો તળાવ. ખિસકોલી બેન. તળાવ આવી ગયું. આ તળાવમાં પાણી આવે ફૂલ. તળાવ ભરી રહ્યું હે. આ જો અહીંયા સાપ છે, સાપ યારું.
બાબા.
ધક્કો મારો.
કાગડો થઈ જશે. હાલો.